જય શ્રી કૃષ્ણ. જો તમારી ઊંઘ પણ ત્રણથી પાંચ વાગ્યાના વચ્ચેના સમયગાળામાં ઉડી જાય છે તો જાણો શું કહે છે આ સંકેત, જેના વિશે આ વિડીયોમાં જાણીશું. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જે મનુષ્યની ઊંઘ ત્રણથી પાંચ વાગ્યાના સમયગાળામાં ખુલી જાય છે તો આ સંકેત બતાવે છે કે તેમનું ભાગ્ય ખુલી ગયું છે. જ્યારે ઈશ્વરે આ સૃષ્ટિની રચના કરી ત્યારે મનુષ્યનું સર્જન કર્યું અને તેના ભાગ્ય પણ લખ્યા, પરંતુ ભાગ્યમાં અમુક વાત તેમણે અધૂરી રાખી, જે મનુષ્યના પુરુષાર્થ અને કર્મના આધારે તે પૂર્ણ કરે છે. જ્યારે તેના પુરુષાર્થ અને કર્મ કરવાનો સમય આવી જાય ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં તેને સંકેત આપે છે. આ દરેક શુભ સમયનું આગમન સંકેત રૂપે જણાવે છે. ભગવાન શ્રી કૃષ્ણ જણાવે છે કે જે મનુષ્ય આ સંકેત સમજી જાય છે તેનું ભાગ્ય ખુલી જાય છે. આવા ઘણા બધા સંકેતમાંનો એક સંકેત છે સવારે બ્રહ્મ મુહૂર્તમાં આપણી ઊંઘ ઉડી જવી. આ બ્રહ્મ મુહૂર્ત એટલે ત્રણથી પાંચ વાગ્યાનો સમય. ભગવાન શ્રી કૃષ્ણએ તેના ઉપદેશમાં કહ્યું છે કે બ્રહ્મ મુહૂર્ત એ દિવસનો શ્રેષ્ઠ સમય હોય છે. જે વ્યક્તિ પ્રતિદિન આ સમય પર ઉઠી જાય છે તે ચોક્કસ પોતાના ભાગ્યના દ્વાર ખોલે છે. બ્રહ્મ મુહૂર્ત એટલે નિર્વાણ કાળનો સમય. આ સમયે બ્રહ્માંડનું સર્જન થયું હતું. આથી આ સમયે શક્તિ અને ઉર્જાનો સંચાર થાય છે. આથી આ સમયે જો ઊંઘ ઉડી જાય તો તે વ્યક્તિ ખૂબ જ ભાગ્યશાળી હોય છે, કારણ કે આ સમય એ ઈશ્વરનો સમય છે. આ ચમત્કારિક અને અદ્ભુત સમયમાં દેવી ઉર્જાનો સંચાર થાય છે. આયુર્વેદમાં પણ આ સમયને શ્રેષ્ઠ સમય ગણાયો છે. આપણા વેદ અને પુરાણોમાં પણ કહેવાયું છે કે બ્રહ્મ મુહૂર્તમાં જે ઉઠે છે તેને બળ, બુદ્ધિ, વિદ્યા અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. આ બ્રહ્મ મુહૂર્તમાં જો તમારી ઊંઘ પણ ઉડી જાય છે તો શાસ્ત્રોમાં કહ્યું છે કે એક દિવ્ય શક્તિ તમને ઈશારો કરી રહી છે, જે ઈશારો એટલે સંકેત. તેમાંનો પહેલો સંકેત છે કે તમારા જીવનમાં ધન લાભ, યશ, કીર્તિ અને સમૃદ્ધિનો પ્રવેશ થવા જઈ રહ્યો છે. બીજો સંકેત છે તમારા ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થવા જઈ રહ્યું છે. ત્રીજો સંકેત એ ઈશારો કરે છે કે હવે તમારે કર્મ અને પુરુષાર્થ કરવાનો સમય આવી ગયો છે, જેથી દિવ્ય શક્તિ તમને જગાડે છે. આથી આ સમયગાળામાં જો ઊંઘ ઉડી જાય તો આ સમય પ્રભુ સ્મરણ, ધ્યાન, મંત્ર જપ કરવાનો સમય છે. આ સમય દરમિયાન સવારે બ્રહ્મ મુહૂર્તમાં કરેલું દરેક કાર્ય શ્રેષ્ઠ પરિણામ આપે છે. આથી ઊંઘ ઉડી જાય એટલે તરત પથારીમાંથી ઊભા થઈ આંખો બંધ કરી પ્રભુ સ્મરણ કરવું. આમ કરવાથી તમારા મનમાં જે વિચારો આવે છે તે સકારાત્મક હોય છે, જેમાં નવી ઉર્જા હોય છે. તેના પરિણામ રૂપે ધંધા રોજગારના કાર્યમાં સફળતા મળે છે, ઉત્સાહ વધે છે, નવા માર્ગો દેખાય છે. આથી ધંધામાં પ્રગતિ સાથે ઉન્નતિ આવે છે. ઘરમાં બરકત સાથે મા લક્ષ્મીનો વાસ થાય છે, જેના લીધે સમાજમાં માન સન્માન, પ્રતિષ્ઠા, યશ, કીર્તિ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, ત્રણથી પાંચ વાગ્યાના સમયને અમૃત વેલા સમય કહ્યો છે. આ સમયના શુભ સંકેત તે વ્યક્તિને જ મળે છે જેના જીવનમાં ભાગ્યોદય થવાનો હોય. જો તમારી ઊંઘ પણ ત્રણથી પાંચના સમયગાળામાં ઉડી જાય છે તો તમારા ભાગ્યનો ઉદય થવા જઈ રહ્યો છે. તો કર્મ અને પુરુષાર્થથી બંધ નસીબના દરવાજા ખોલી શકો છો. તો ખૂબ જ મહત્વપૂર્ણ આ જાણકારી તમને સાંભળવી જરૂર ગમી હશે. આ વિડીયોમાંથી નવું જાણવા કે શીખવા મળ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.